વડોદરામાં બર્નિંગ ટ્રેન વાળી થતા રહી ગઈ, એક શખ્સ આગમાં ભડથું. વડોદરામાં આજે વહેલી સવારે બર્નિંગ ટ્રેન વાળી થતા રહી ગઈ હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં પેટ્રોલિયમનું વા- પરિવહન કરતી વિશેષ ગુડ્સ ટ્રેનના એક ડબ્બાના ઉપરના ભાગે આગ લાગી હોવાની ઘટના જોવા મળી છે. આ ઘટનામાં એક શખ્સનું મૃત્યુ થયું છે. વડોદરા ફાયર બ્રિગેડની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને અન્યને પ્રસરતા અટકાવી સાથે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. આ ઘટનામાં એક શખ્સ આગમાં ભડથું થયેલી હાલતમાં મળી આવ્યો છે. તેના મૃતદેહને વધુ તપાસ અર્થે એસ એસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ફાયર સૂત્રોના જણાવ્યા અનુસાર, ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી પહેલા વીજની હાઈ ટેન્શન લાઇન બંધ કરાવી હતી અને ત્યારબાદ કાર્યવાહી કરાતા આગ ગણતરીના સમયમાં કાબૂમાં આવી ગઈ હતી. ઘટનામાં વેગન પાસેથી આગમાં ભડથું થયેલા શખ્સ હાઈ ટેન્શન લાઇનને અડી જતા આગ અકસ્માતની ઘટના થઈ હોવાનો હાલ તબક્કે પ્રાથમિક અંદાજ છે. ઘટનાસ્થળ પાસેથી રિકવરી કરવામાં આવેલા મૃતદેહ અજાણ્યા પુરુષોનું હોવાનું જાણવા મળ્યું છે અને તેની ઉંમર અઠ્યાવીસ વર્ષની આસપાસ હોવાનો અંદાજ છે.